મીઠીરોહરનાં ગોડાઉનમાં સરકારી અનાજની આશંકાએ તપાસ.
સરકારી અનાજમાં ઘાલમેલ, ચોરી સહિતની ફરિયાદો વચ્ચે તંત્રએ કડક તપાસ હાથ ધરી છે. ત્યારે તાલુકાના મીઠી રોહરમાં એક ગોદામમાં એફસીઆઈનો માલ આવતો હોવાની ફરિયાદને પગલે જિલ્લા પુરવઠા અધિકારી સહિતની ટીમે છાપો માર્યો હતો, પરંતુ તેમાં ખાસ કંઈ બહાર આવ્યું ન હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. શહેરના ગોપાલપુરી વિસ્તાર તથા તાલુકાના ખારી રોહરના મચ્છુનગરમાં તંત્રએ તપાસ હાથ ધરી અને અનાજની ગેરરીતિ પકડી પાડી હતી. સરકારી તંત્ર આવા કાળા ધંધા કરનારા સામે મેદાને પડ્યું છે. તેવામાં ગાંધીધામ તાલુકાના મીઠી રોહર નજીક આવેલા એક ખાનગી ગોદામમાં એફસીઆઈનો માલ આવે છે અને તેને બારોબાર દેશ બહાર નિકાસ કરાતો હોવાની ફરિયાદ જિલ્લા પુરવઠાના અધિકારીઓને મળી હતી. જેથી જિલ્લા પુરવઠાના અધિકારીઓ, બે મામલતદાર, પોલીસને સાથે રાખીને આજે આ ગોદામમાં તપાસ અર્થે ગયા હતા, જ્યાં એફસીઆઈના માર્કાવાળા જૂના બારદાનમાં માલ ભરાતો હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસ કરતા એફસીઆઈ પોતાના જૂના બારદાન વેચી નાખતો હોવાનું તથા તેના બારદાનની દોરી લાલ હોવાનું સપાટી ઉપર આવ્યું હતું, પરંતુ આ ગોદામમાં લાલ નહીં, પોતાની દોરીઓ બાંધી માલ ભરાતો હોવાનું અને બારદાન વેચાતા લીધા હોવાનું સામે આવ્યું હતું. ત્રણ ચાર કલાકની તપાસના અંતે ખાસ કંઈ બહાર ન આવતા આ ગોદામના ચોપડા હાલમાં જપ્ત કરવામાં આવ્યા છે અને સ્ટોક સહિતની તપાસ હાથ ધરવામાં આવશે તેવું જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું.